રાજકોટમાં જામનગર રોડ પર રહેતી વિધવા મહિલાને ભીસ્તીવાડના કુખ્યાત યાસીન ઉર્ફે ભુરાએ પોતાનું રાહુલ પ્રજાપતિ નામ ધારણ કરી ફસાવી લિવ ઇન રિલેશનશીપમાં રાખી અવારનવાર દુષ્કર્મ આચરી મારકૂટ કરતા મહિલા પોલીસ મથકે દુષ્કર્મની કલમ હેઠળ ગુનો નોંધાતા પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે અંતે આ આરોપી હાલ પોલીસ પકડમાં છે.
મહિલા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ થયેલો હતો થોડા દિવસ પહેલાં કે જેની અંદર એક વ્યક્તિ, યાસીમ નામના એક વ્યક્તિએ એક મહિલાની સાથે શારીરિક સંબંધો બાંધ્યા હતા અને તેની સાથે સંબંધ બનાવવા માટે થઈને તેણે પોતાનું હિન્દુ નામ ધારણ કરીને ત્યારબાદ એ મહિલા સાથે સંબંધો રાખ્યા અને પછી તેને તરછોડી દીધી હતી. તો આ પ્રમાણેની એક ફરિયાદ દાખલ થયેલી હતી. આ ફરિયાદની ગંભીરતાને ધ્યાને રાખી crime બ્રાન્ચ દ્વારા પણ આની અંદર તપાસમાં ઝંપલાવવામાં આવ્યું હતું અને તે તપાસની અંદર એવું ધ્યાન પર આવ્યું કે જે આરોપીનું નામ છે તે આરોપી અગાઉ અનેક ગુનાઓમાં સપડાઈ ચૂક્યો છે અને તેની ઉપર ગુજસી ટોકની કલમો પણ લાગેલી છે. આ તાત્કાલિક ટીમો દ્વારા અને આરોપીને ટ્રેસ કરવામાં આવ્યો અને એને ધરપકડ કરી અત્યારે મહિલા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. એ લોકો વચ્ચે સંબંધ અનેક વર્ષોથી હતો, પરંતુ તેની અંદર જે છે એ સંબંધની અંદર સૌપ્રથમ તો બેન જે છે તેણે એ જે નામ ધારણ કર્યું હતું એ વ્યક્તિની સાથે એણે રિલેશનશીપ રાખ્યા હતા. આ તો પછી એને ખબર પડી કે આ વ્યક્તિ ખરેખર જે એણે કહ્યું છે એ પ્રમાણે નથી પણ મુસ્લિમ છે. એટલે ત્યારબાદ એણે તેની સાથે સંબંધ રાખવાના ઓછા કરી દીધા અને પોલીસને જાણ કરી અને આપણે એની વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળ વધ્યા. આની અંદર અલગ અલગ એંગલથી પણ તપાસ શરૂ છે કે શું આ વ્યક્તિ જે છે, જે આરોપી છે, એની પાછળ કોઈ બીજું કોઈ વ્યક્તિ પણ સામેલ છે કે કેમ, કે અન્ય કોઈ ષડયંત્ર આની અંદર છે કે કેમ, એની તપાસ શરૂ છે. આરોપી પરિણીત છે. એ હાલ તપાસ શરૂ છે, હજી સુધી એવું કંઈ અમારા ધ્યાન પર આવ્યું નથી.